તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં, તમે પણ મજામાં. અને આપણે કુંભારવાડામાંથી પાલખી યાત્રા આવે છે ઠાકર ભગવાન, તો અમારા પરામાં જો બધા સ્વાગત કરવા માટે સરસ મજાના ઊભા રહી ગયા છે. આ તમે બધા જોઈ શકો છો, આ બધા અમારા સ્વયંસેવક મિત્રો બધા ઊભા રહ્યા છે. પાલખી યાત્રા આવે છે એટલે ઠાકર ભગવાનના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, હવે જો ભોગવા આવી છે પાલખી યાત્રા. ચાલો મિત્રો, પરા ગરબી મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. સરસ મજાનો જો અમારે પરામાં ગેટ છે અને શોભાયાત્રા આપણે હવે પરામાં આવે છે. તો મિત્રો, આ ક્યાંથી આવે છે એ પણ હું તમને જણાવીશ. અને મિત્રો, જો અમારે પરા ગરબી મંડળના બધા માણસો સ્વાગત કરવા માટે ફૂલ તૈયારીમાં થઈ ગયા છે, કમ્પ્લીટ છે બધા મંડળના માણસો. અને શોભાયાત્રાનું આપણે સરસ મજાનું સ્વાગત કરવાનું છે. તો મિત્રો, આ શોભાયાત્રા આપણે બોટાદ જિલ્લાના રાણપુર ગામમાં આવેલ અમારે કુંભારવાડા વિસ્તારમાં રામજી મંદિરથી ઠાકર ભગવાનની શોભાયાત્રા નીકળે છે, એટલે કે પાલખી કાઢવામાં આવે છે. ત્યારે મિત્રો, કુંભારવાડામાંથી નીકળીને બાલાજી મંદિર અને પછી અમારે જો પરામાં શોભાયાત્રા પહોંચી ગઈ છે. ત્યારે આપણે વાત કરશું જીલઝીણી અગિયારસની પણ થોડીક માહિતી આપશું. તો મિત્રો, જલઝીણી અગિયારસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નૌકામાં બેસીને ગોપીઓ સાથે જળવિહાર કર્યો હતો. તેમજ બીજી માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મ પછી માતા જશોદા અને નંદબાબા સાથે ભગવાન શ્રી કૃષ્ણને નવા કપડાં પહેરાવીને નગરમાં ફરવા લાવ્યા હતા અને નગરવાસીઓ આજે ભગવાન શ્રી કૃષ્ણને પુષ્પ, ચોખા અને જળથી વધાવી આનંદ કર્યો હતો અને ભગવાન બાળ ગોપાલ કૃષ્ણના દર્શન કરી પાવન થયા હતા. એ દિવસ ભાદરવા સુદ અગિયારસ નો હતો અને દિવસથી દરેક આ દિવસથી દરેક મંદિરમાં આજે ભગવાને નૌકામાં બેસીને જળવિહાર કરાવાય છે અને આ જીલઝીણી અગિયારસનો ઉત્સવ મનાવાય છે. અને સરસ મજાના ઠાકર ભગવાનના દર્શન કરીને બધા દર્શનનો પણ સરસ મજાનો લાભ લીધો અને પરામાં રાસ ગરબાની રમઝટ પણ બધા બહેનોએ મનાવીને સરસ મજાનો ઉત્સાહ પણ મનાયો. સરસ મજાનો ભાઈઓ બહેનો બધા આખા પરા વિસ્તારના અને આખા રાણપુરના બધા સાધુ સંતો મહંતો બધા સરસ મજાનું આયોજનમાં લાભ લીધો હતો. શોભાયાત્રામાં બધા હાજર રહ્યા હતા અને સરસ મજાનો આનંદ પણ માણ્યો હતો અને મજા પણ આવી હતી. અને અમારે પરામાં અંબેમાના મઢે ચા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને બધા સાધુ સંતોના માન સન્માન પણ કરવામાં આવ્યા હતા. એટલે અમારે સરસ મજાનું પરા ગરબી મંડળમાં અંબેમાનો મઠ છે, ત્યાં સરસ મજાનું અહીંયા પણ આયોજન કરવામાં અંદર આવ્યું હતું કે ચા પાણી અને બધા સાધુ સંતોએ મા અંબેમાના આશીર્વાદ પણ લીધા હતા અને સરસ મજાના આશીર્વાદ મેળવી અને ચા પાણી અમારે પરાના આગેવાનો આ તે બધા સરસ મજાના હાજર રહ્યા હતા અને બધા સાથે આશીર્વાદ મેળવ્યા હતા બધા સાધુ સંતોના. અને સરસ મજાના સ્વયંસેવકોએ પણ સરસ મજાની સેવા આપી હતી અને આનંદ માણ્યો હતો. અને આ છે અમારા અંબેમાની ગરબી અને સરસ મજાના અંબેમાના પણ આશીર્વાદ લીધા હતા બધા સાધુ સંતોએ અને મસ્ત મજાની મજા અને આનંદ બધો આવ્યો હતો. અને આ છે અમારા પરા ગરબી મંડળનો મઠ, સરસ મજાનો મા અંબેમાનો. તો મિત્રો, આ જો ફૂલ હારથી પણ માતાજીનું સ્વાગત કર્યું હતું સરસ મજાનું બાપુએ, અને આપણે બાપુના પણ આપણે પણ બધાએ આશીર્વાદ અમારે મેળવ્યા હતા. સરસ મજાના બધા જો આગેવાનો બેઠા છે અને ચા પાણીની વ્યવસ્થા પણ મસ્ત કરવામાં આવી હતી. આ છે અમારે પરા ગરબી મંડળની વ્યવસ્થા બધી સરસ મજાની હતી આયોજન. અને અમારે ઠાકર પણ વાળવાના છે, એટલે એ પણ આપણે સરસ મજાના આપણે ઠાકર વાળવાનું પણ આયોજન છે. અને મસ્ત મજાના આપણે બીજા વિડીયોમાં પણ હું તમને બતાવીશ સરસ મજાનું. આપણે આ વિડીયોમાં તો અત્યારે આપણે આટલું બતાવશું. આ બધા અમારે જો આખો મઠ સરસ મજાનો ભરાઈ ગયો છે. બધા બહારથી સાધુ સંતો મહંતો અમારે આ બધા જો સ્વયંસેવકો સરસ મજાની સેવા બજાવી રહ્યા છે. ત્યારે બધાના આશીર્વાદ મેળવી અને બધા આનંદ પણ માણ્યો હતો અને મજા પણ આવી હતી. અને આનંદ સાથે રાત્રે સંતવાણીનું પણ આયોજન છે સરસ મજાનું અને કીર્તન પણ હતા.